છે. વાહ વાહ, જય હો જય હો. હા, ત્યારે હોય ત્યાં બહુ ખૂબ બનાસકાંઠામાં મોટું નામ એવા સુર સાઉન્ડ દશરથપુરી બાપુ આપણા આંગણે પધાર્યા છે. એમનું સ્વાગત કરવા માટે થઈ અને નવલસિંહને વિનંતી કરું કે પૂજ્ય બાપુનું ભેખ ભગવાન છે અને આ લાઈનમાં ખૂબ મોટું જેણે બહોળી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી છે. કચ્છ કાઠિયાવાડના કોઈ પણ કલાકાર હોય એ બને ત્યાં સુધી એવું ન બને, કીર્તિભાઈથી માંડી અને બધાય કલાકાર પધાર્યા છે. એમનું સ્વાગત કરવા માટે થઈને ભેમાભાઈને વિનંતી કરું કે ચારણ મહાત્માનું સ્વાગત સન્માન કરે. જેમની કલા જ જેમનો પરિચય છે, પૂજ્ય નારાયણ બાપાથી માંડી અને અત્યાર સુધી અમારા જેવા નાના કલાકારોને પણ એ ખૂબ કરાવવાની છે. હા, વધાવો એકવાર જોરદાર તાળીઓ. જય. ત્યારબાદ કરવા માટે થઈને પોપટભાઈ ઠાકોરને વિનંતી કરું કે આવી અને ઉસ્તાદજીનું સ્વાગત સન્માન કરે. ગણ્યા ગાંઠિયા બેન્જો માસ્તર અને એમાં જો આંગળીના ટેરવે નામ લેવાતું હોય તો એવા રતનદાસ બાપુ છે. અને માત્ર ભાવ નહીં, હૃદયના ભાવથી પણ ઘણી વખત આપણા સૌને અનેક વાવડીથી રતનસિંહભાઈ પધાર્યા છે, તો એમનું પણ સ્વાગત સન્માન કરવા માટે થઈને ધનાભાઈ પરાગભાઈને વિનંતી કરું કે રતનસિંહભાઈ બહુ સારા ભજનિક છે, અમને સાંભળવા પણ એક લાવો છે, એટલે એવા રતનસિંહભાઈ પણ પધાર્યા છે, એમનું સ્વાગત કરવા માટે થઈને ધનાભાઈ પરાગભાઈ. વાહ વાહ. ત્યારબાદ છે એમ જ એવા અમારા હૃદયનો ભોળા હૃદયનો શિવોભાઈ શિવ સાઉન્ડ એ પણ લુણીચાણાથી પધાર્યા છે, એટલે એમનું સ્વાગત સન્માન કરવા માટે થઈને જીતાભાઈને વિનંતી કરું કે આવી અને ભાઈશ્રીનું શિવાભાઈનું સ્વાગત સન્માન કરે. અલ્યા કરશનભાઈ.